Preview.
વાવ તાલુકાના તીર્થગામ અને મોરીખા ગામની મુલાકાતે સાંસદ ગેનીબેન ઠાકોર. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તીર્થગામના આયુષ્માન આરોગ્ય મંદિરના તમામ સ્ટાફ, સીએચઓ, એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ, આશા બહેનો, એમપીએચએસ અને ડેપ્યુટેશનમાં આવેલ ભાઈઓ તીર્થગામ સબ સેન્ટર જે જગ્યાએ પાણી ભરેલ પડેલ હતા તે જગ્યાએ ઓઇલની કામગીરી અને જે જગ્યાએ પાણી સુકાઈ ગયું છે તે જગ્યાએ ડસ્ટિંગની કામગીરી કરતા હતા અને ક્લોરીન ટેબ્લેટનું વિતરણ અને ઓઆરએસ વિતરણ અને દવા વિતરણ કરતા હતા. ત્યારે અચાનક બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે તીર્થગામની મુલાકાતે હતા. આ સમયે સાંસદ આરોગ્યના કર્મચારીઓ કામ કરતા હતા તે સમયે કર્મચારીઓને કામ કરતા જોયા અને કર્મચારીઓની મુલાકાત લીધી અને આરોગ્ય કર્મચારીઓ કામ કરતા હતા તે જોઈને અભિનંદન પાઠવ્યા. આવા પૂરની સ્થિતિમાં પણ તમે ખડે પગે કામ કરો છો તે જોઈ આનંદ થયો. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરની શુભેચ્છા મુલાકાત લીધી અને આરોગ્યની કામગીરી બિરદાવી હતી અને રોગચાળો ન ફેલાય તે માટે સૂચના આપી અને આરોગ્યના કર્મચારીના હાલચાલ પૂછ્યા અને મુશ્કેલી વિશે સમાચાર લીધા અને કોઈ તકલીફ તો નથી તે વિશે પણ આરોગ્યના કર્મચારીના હાલચાલ પૂછ્યા અને વધુમાં પાણીજન્ય અને વાહકજન્ય રોગ ન થાય તે માટેની સૂચના આપી હતી. Bureau report Ranabhai Paregi, Banaskantha.